નમસ્કાર, Nirbhay News સાથે હું રિદ્ધિ. weatherupdateમાં આજે વાત કરવી છે કે ગઈકાલે હવામાન વિભાગે એવા કયા જિલ્લા હતા કે જેમાં red alert આપ્યું હતું, યલો એલર્ટ પણ આપવામાં આવ્યું હતું, એમની સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. પરંતુ આજે કઈ કઈ જગ્યા પર વરસાદ પડી રહ્યો છે, એમની સાથે ગઈકાલે કેટલો વરસાદ નોંધાયો હતો અને કઈ જગ્યા પર એનડીઆરએફની ટીમને તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે સતત વરસાદ ચાલુ છે અને ઘણી જગ્યા પર તો સ્કૂલ હોય, શાળા કોલેજ હોય, બધાને બંધ કરી દેવાની ફરજ પણ પડી છે. એ પહેલા જોઈ લઈએ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ એક લો પ્રેશર સર્જાયું છે, જેમને લઈને ગુજરાતની અંદર વરસાદ આવી રહ્યો છે. પહેલા એ સમજી લઈએ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ અત્યારે જે આ રેડ દેખાઈ રહ્યું છે એ લો પ્રેશર સિસ્ટમ જે એક્ટિવ થઈ છે તેમને લઈને સમગ્ર ગુજરાતની અંદર વરસાદ આવી રહ્યો છે. અને અત્યારે મધ્ય કચ્છનો અડધો ભાગ છે, સૌરાષ્ટ્રનો ઉપરનો ભાગ છે અને ઉત્તર ગુજરાતનો પણ અડધો ભાગ છે, એ જગ્યા પર અત્યારે વરસાદ પડી રહ્યો છે. જે સિસ્ટમ અત્યારે લો પ્રેશર સર્જાઈ રહ્યું છે, ધીમે ધીમે તે ઉપર જઈ રહ્યું છે, એટલે કે એક બે દિવસ પછી એ જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે તે રાજસ્થાન તરફ ઉપર જઈ રહી છે. એટલે અત્યારે ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. એમની સાથે એ જોવાનું છે કે હવામાન વિભાગે જે વરસાદની આગાહી કરી છે એમાં કયા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પહેલાં આપણે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની વાત કરી લઈએ, એટલે કે જે ઓરેન્જ એલર્ટ છે તેમની અંદર એવા કયા જિલ્લા છે કે જ્યાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અતિ ભારે વરસાદની આગાહીની અંદર કચ્છની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, દેવભૂમિ દ્વારકામાં, જામનગરમાં, પોરબંદરમાં, Junagadhમાં. સૌરાષ્ટ્રના ચાર જિલ્લા છે એ જગ્યા પર હવામાન વિભાગે અતિ ભારે વરસાદની આગાહી કરી છે, એટલા માટે એમને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને આ જગ્યા પર અત્યારે જામનગરની અંદર દેવભૂમિ દ્વારકામાં, પોરબંદરમાં એનડીઆરએફની ટીમને પણ તૈનાત કરી દેવામાં આવી છે. આ સાથે જ જે છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એમાં અત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણનો ભાગ છે, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી જે આ ચાર જિલ્લા છે એમાં પણ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર વિસ્તારમાં નહીં પરંતુ જે જિલ્લો છે એમના કોઈક જ એવા સ્થળો છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે વાત કરવી છે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ, એવા કયા જિલ્લા છે કે એમના ઘણા બધા તાલુકામાં વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. એ મુજબ આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, આ જે ચાર જિલ્લા છે એમની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અતિ ભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી. આ સાથે જ અરવલ્લી, ખેડા, અમદાવાદ, મહીસાગર, પંચમહાલ, આણંદ અને દાહોદ. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતને પણ વરસાદે આવરી લીધું છે, એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જે જિલ્લા છે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને તાપી અને ડાંગ. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમુક જે જિલ્લા છે એમને બાદ કરતા કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ અત્યારે હવામાન વિભાગે મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, સૌરાષ્ટ્રના પણ ઘણા બધા જિલ્લાઓમાં હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે, એટલે કે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે જોઈ રહ્યા છીએ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ કઈ રીતે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલનું આપણે જોઈ રહ્યા છીએ. ગઈકાલે કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય, એ જગ્યા પર હવામાન વિભાગે જે આગાહી કરી હતી એ મુજબ રેડ એલર્ટ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. કચ્છના વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને Junagadh, આ પાંચ જિલ્લાની અંદર હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. એ મુજબ જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ જગ્યા પર એનડીઆરએફની ટીમને પણ તૈનાત કરી દેવામાં આવી છે. અત્યારે એનડીઆરએફની ટીમ આ બધા જ જે જિલ્લા છે ત્યાં તૈનાત છે, કારણ કે પૂર જેવી સ્થિતિ ગમે ત્યારે આવી શકે એમ છે. અને જેમને થકી અત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલી છે, આ એ જિલ્લા છે કે જ્યાં રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ સાથે જ ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કઈ જગ્યા પર કરવામાં આવી હતી? મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, આ એ જિલ્લા છે કે એ જગ્યા પર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેમાં પાટણ અને બનાસકાંઠાનો પણ સમાવેશ થાય છે. ઉત્તર ગુજરાતના જે બે જિલ્લા છે એમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી મુજબ વરસાદ પડ્યો હતો. આ સાથે જ દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, તાપી અને ડાંગ, આ એ વિસ્તાર છે કે જ્યાં હવામાન વિભાગે ગઈકાલે અત્યંત ભારે વરસાદની આગાહી પછી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી હતી. હવે એ વિસ્તારની, એ જિલ્લાની વાત કરીએ કે જ્યાં હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે, એટલે કે એ જગ્યા પર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદમાં બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા અને આણંદ, આ એ જિલ્લા છે કે એ જગ્યા પર હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી હતી. અને હવે એ જોવું છે કે આજના દિવસ માટે રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી કઈ કઈ જગ્યા પર કરવામાં આવી છે. હવામાન વિભાગે જે આગાહી કરી એમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જે ઉત્તર ગુજરાતનો ભાગ અને કચ્છનો ભાગ છે એ જગ્યા પર હવામાન વિભાગે રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતનો ભાગ છે, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, આ વિસ્તારમાં પણ અત્યારે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં કોઈ જ ભારે વરસાદની અત્યારે આગાહી નથી, પણ અતિ ભારે વરસાદની છે, અત્યંત ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્રની અંદર નથી.
હવે એ જોઈએ કે હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે એ મુજબ કઈ કઈ જગ્યા પર વરસાદ નોંધાયો હતો. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા છે તે જમાવટ બોલાવી રહ્યા છે. આ સાથે જ છેલ્લા ચાર કલાકથી એકસો પાંત્રીસ તાલુકામાં વરસાદી માહોલ આપણને જોવા મળ્યો છે. ભિલોડામાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે જ બપોરે એક વાગ્યા સુધી એટલે કે ઉત્તર દક્ષિણમાં Red Alert પણ આપવામાં આવ્યું છે. આપણે જે રીતે જોયું કે કચ્છમાં પણ Red Alert છે, દક્ષિણમાં પણ Red Alert આપવામાં આવ્યું છે. આ સાથે જ ઉત્તરના જે બનાસકાંઠા, મહેસાણા, પાટણ છે એ જગ્યા પર પણ Red Alert આપવામાં આવ્યું છે. સુઈગામ અને ચીખલીમાં પોણા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ઓલપાડ અને બહુચરાજીમાં બે બે ઇંચ વરસાદ નોંધાયો છે. ખેરગામ, વઘઈ, તલોદ, વાંસદામાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. આ એ વિસ્તાર છે કે જે દક્ષિણ ગુજરાતની અંદર આવે છે. ડોલવણ, જોટાણા, સાવરકુંડલામાં પણ સવા એક ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડ, કડી, વાલોડ, વ્યારામાં એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે જ છેલ્લા બે કલાકમાં સિત્યોતેર તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે અને એમની સાથે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે એ મુજબ વરસાદ પડી રહ્યો છે. હવે આપણે એ જોઈ લઈએ કે હવામાન વિભાગ જે આગાહી કર્યું છે એમની સાથે એવા ઘણા જિલ્લા પણ છે કે જ્યાં કંઈક રેડ એલર્ટની સાથે જે એનડીઆરએફની ટીમ છે તેમને પણ તૈનાત કરી દેવામાં આવી છે. તેમાં જામનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી વચ્ચે રેડ એલર્ટની સાથે જામનગરમાં ફાયર ટીમને સજ્જ કરી દેવામાં આવી છે, કારણ કે કોઈ પણ સમયે પૂર જેવી સ્થિતિ આવે તો એ ટીમ છે તેમને પહોંચી વળે અને લોકોને બચાવી શકે. આ સાથે જ ગઈકાલથી હાલાર પંથકની અંદર વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે જે અતિભારે વરસાદની આગાહી કરી છે એમાં મનપા ફાયર પાસે ઇમરજન્સી પંદર ફાયર ટેન્ડર પણ છે અને એમની સાથે એનડીઆરએફની ટીમને પણ સજ્જ કરી દેવામાં આવી છે. ચાર બોટ, લાઈફ જેકેટ, રસ્સા સહિતની સામગ્રીથી જે આ ટીમ છે તે પણ સજ્જ જોવા મળી રહી છે. આ સાથે જ વલસાડની અંદર ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી હતી તેમને લઈને વલસાડ ડીડીઓએ એક ટ્વીટ કર્યું છે અને એમાં કહ્યું છે કે આજે વલસાડ તાલુકાની આંગણવાડી, શાળાઓ, કોલેજો, આઈટીઆઈ બંધ રાખવામાં આવશે. બાકીના તાલુકાઓમાં સ્થાનિક પરિસ્થિતિ પ્રમાણે નિર્ણય લેવામાં આવશે. તેમજ ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા કાર્યક્રમ મુજબ પણ યથાવત રાખવાની છે. જે પૂરક પરીક્ષા ચાલી રહી છે તે યથાવત રહેશે. બાકીની આંગણવાડી છે કે પછી આઈટીઆઈ છે, શાળા કોલેજો છે, તમામને બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, એટલા માટે કે ત્યાં અતિભારે વરસાદ પડી રહ્યો છે અને એમની સાથે કોઈ બાળકોને નુકસાન ન થાય, લોકોને નુકસાન ન થાય એ મુજબ અત્યારે બધું જ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લાના બાકીના તાલુકાઓમાં સ્થાનિક પરિસ્થિતિ પ્રમાણે નિર્ણય લેવામાં આવશે.
એટલે કે સમગ્ર વલસાડની અંદર વરસાદ પડશે તો એ પ્રમાણે નિર્ણય કરવામાં આવનાર છે. કારણ કે અત્યારે તો આંગણવાડી, શાળા, કોલેજો અને આઈટીઆઈ બંધ રાખવાનો નિર્ણય એટલા માટે કરવામાં આવ્યો છે કે ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને કમર સુધીના પાણી ભરાઈ ગયા છે, તેમને લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે. જેમ જેમ આગળ પરિસ્થિતિ જેવી બનશે, સાનુકૂળ હશે તો કોઈ વાંધો નથી, પરંતુ જો એ જ પરિસ્થિતિ આગળ જઈને ગંભીર બને, પૂર જેવી સ્થિતિ આવે તો હવામાન વિભાગની આગાહી અનુસાર જે આગાહી કરી હોય એ મુજબ તમામ જે એનડીઆરએફની ટીમ છે પણ તે પણ ત્યાં તૈનાત છે, એટલે એ પ્રમાણે તેનો નિર્ણય કરવામાં આવશે. જે રીતે અત્યારે આપણે ફરી એક વખત આ જોઈ લઈએ કે કયા જગ્યા પર ભારે વરસાદની ચેતવણી છે. વલસાડની અંદર તો ડીડીઓએ સૂચના આપી દીધી છે, બધી જ જગ્યા પરના ડીડીઓ છે તે પણ અત્યારે સાવચેતીના ભાગરૂપે નિર્ણય લેવા માટે કટિબદ્ધ બન્યા છે. કારણ કે ધીમે ધીમે જે હવામાન વિભાગ જે આગાહી કરી રહ્યું હતું કે બધી જગ્યા પર ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, જે લો પ્રેશર સર્જાયું છે તેમના કારણે ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. ઘણી જગ્યા પર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને અત્યારે સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.